अपनी जान के दुश्मन को अपनी जान कहते हैं मोहब्बत इस मिट्टी को हिंदुस्तान कहते हैं हिंदुस्तान कहते हैं जो दुनिया में सुनाई दे उसे कहते हैं खामोशी जो आंखों में दिखाई दे उसे तूफान कहते हैं जो ये दीवार का सुराख है साहिब जो ये दीवार का सुराख है चाइना अमेरिका पाकिस्तान जो सारी का हिस्सा है मगर हम उसे अपने घर का रोशनदार कहते हैं अपने घर का रोशनदार कहते हैं आदर

ઉપાથી ચારોમાં થયેલા સામ્રાજ્યના ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્યને અખંડ ભારત કા કીયા નિર્માણ થાય વિક્રમાદિત્ય વિક્રમ આદિત્ય એક પ્રાચીન ભારતના ઉજ્જૈનના સુપ્રસિદ્ધ સમ્રાટ હતા તેમણે સમગ્ર ભારત પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું હતું અને ચક્રવર્તી સમ્રાટ તરીકે ઓળખાયા હતા તે પોતાના શાણપણ વીરતા અને ઉદારતા માટે જાણીતા હતા पिता गंधर्सई पण एक चक्रवर्ती सम्राट माता मातान नाम दर्शना होती। राजा बन्या पची, राजा विक्रमादित्यगभत सर्ष सुधी शाळेत

હિન્દુ કી પહેન શિવાજી સ્વરાજ કાધા નામ શિવાજી દેશ કા અભિમાન શિવાજી રાષ્ટ્ર કી હર શિવાજી છત્રપતિ શિવાજી મહારાજ વિશે તમે બધા જ જાણો છો તે ભારતના વીર સપુત